નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે પણ જીરાના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ આજના. પાટડીમાં નીચો ભાવ પાંચ હજારથી ઓછો ભાવ પાંચ હજાર બસો ને એંશી રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. ડીસા ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. થરાદ ચાર હજાર બાવનથી પાંચ હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર સાતસો એંશીથી પાંચ હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર છસો બાવીસથી પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર પાંચસો બારથી પાંચ હજાર બસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા પાંચ હજાર છસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા સુધી. લખતર ચાર હજારથી પાંચ હજાર બસો ને અગિયાર રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. લાલપુર ઓગણત્રીસો રૂપિયાથી ચાર હજાર છસો ને તેત્રીસ રૂપિયા સુધી. પાલીતાણા ચાર હજાર ત્રણસો બાવીસથી પાંચ હજાર બસો ને આઠ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર નવસોથી પાંચ હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજારથી પાંચ હજાર બસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વિસાવદર ચાર હજાર પાંચસો વીસથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર બસો તેત્રીસથી પાંચ હજાર બાવન રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર આઠસો ત્રેસઠથી પાંચ હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. મેંદરડા છવ્વીસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ચાર હજાર આઠસો ત્રેસઠથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. રાજકોટ પાંચ હજાર બસો ત્રીસથી પાંચ હજાર પાંચસો ને અડતાલીસ રૂપિયા સુધી. ગોંડલ ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર છસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર છસોથી પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર સોથી પાંચ હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી. કડી ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. કોડીનાર ત્રણ હજાર છસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર આઠસો બાવનથી પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. વારાઈ ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. રાપર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અંજાર પાંચ હજાર સોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. માંડલ ત્રેવીસો પચાસથી ત્રેપનસો ને અઠ્યાસી રૂપિયા સુધી.
સમી પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી, હારીજ ચાર હજાર નવસોથી પાંચ હજાર બસો ને બેતાલીસ રૂપિયા સુધી, વાવ છવ્વીસો તેત્રીસથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, થરા પાંચ હજાર બસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી, બેચરાજી ચાર હજાર વીસથી ચાર હજાર નવસો રૂપિયા સુધી, શિહોરી પાંચ હજાર બસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી, ભાભર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સો રૂપિયા સુધી અને દિયોદર ચાર હજારથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.